સમય અમૂલ્ય છે. દરેક કામ અને ઘટના માટે સમય હોય છે. સમય સારો અને ખરાબ પણ હોય છે. સમય કાળ ચક્ર પણ બની જાય છે. એવી જ એક ઘટના બની વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર. ક્યાં ખબર હતી મુસાફરોને કે તેમના માટે આજનો આ સમયકાળ તેને ભરખી જશે. સાઈડ પર ઉભેલા એક ટ્રેલરમાં પૂરપાટ ઝડપે આવતી આર્ટિગા કાર ચાલકે બેલેન્સ ગુમાવતા કાર ટ્રેલરમાં ઘૂસી ગઈ અને આ અકસ્માત એટલો ગમખ્વાર હતો કે જેમાં લગભગ કારમાં બેઠેલું કોઈ વ્યક્તિ બચ્યું નથી. અકસ્માત એટલો ભયાનક હતો કે આર્ટિગા કારના પતરા કાપીને મૃતદેહોને બહાર કાઢવા પડ્યા હતા. અંદાજિત દસ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ એક્સપ્રેસ હાઈવેની પેટ્રોલિંગની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. અકસ્માતમાં જીવ ગુમાવેલા તમામ મૃતકોના મૃતદેહનું પીએમ નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.